તો ભાભરના આઈસીડીએસ ઘટક દ્વારા આયોજિત પોષણ ઉત્સવ બે હજાર ચોવીસમાં પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણયુક્ત આહાર વિશે જાગૃત કરવાનો હતો. આ માટે આંગણવાડી કેન્દ્ર દ્વારા માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ જેવા પોષણ પૂરક આપવામાં આવે છે. આ ઉપરાંત મિલેટ જેવા પૌષ્ટિક અનાજનો ઉપયોગ કરીને પૌષ્ટિક વાનગીઓ બનાવવા પર ભાર મુકાયો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોએ મિલેટ અને સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી હતી. ત્યારે સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર અને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, ઘટક લેવલ એકસો ને પોત્રીસ બહેનોએ આજે હાજરી આપી. અમારા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અમારા અહીંનો આરોગ્ય સ્ટાફ, અમારા અહીંયા પત્રકાર ભાઈઓ અને તમામ મારી આંગણવાડીની બહેનો, વાલીઓ, નાના નાના ભૂલકાઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. બે હજાર ચોવીસ ઉત્સવ પોષણ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી. એની અંદર વિવિધ વાનગીઓ બહેનો બનાવીને લઈને આવી. એ વાનગીઓનું મૂલ્ય વાલીઓ સુધી સમજાય અને ટીએચઆર, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને સરગવાના પાનનો વિવિધ રીતે ઉપયોગ કરી અને વાલીઓ બાળકો સુધી આ પોષણયુક્ત ખોરાક પહોંચાડે એના માટે વાલીઓ સાથે, બહેનો સાથે અને એમના નાના નાના ભૂલકાઓ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો.